આસ્થાના મહાસાગર સમાન મહાકુંભનો આરંભ થયો છે. દેશ વિદેશમાંથી હજારો અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાકુંભ દરમિયાન ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમ પર સ્નાન કરવાથી મોક્ષ મળે છે અને કુંભ સ્નાન કરવાથી બધા પાપ ધોવાઈ પણ જાય છે. કુંભ દરમિયાન થતા સ્નાનને શાહી સ્નાન કહેવામાં આવે છે. પરંતુ આ શાહી સ્નાન ક્યારે કરવું, કેવી રીતે કરવું, આ બધી જ શાસ્ત્રોક્ત માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે હાલ આપણે બધા સૌ જાણીએ છીએ, ઘણા વર્ષો બાદ, એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભનું આયોજન થયું છે. મહાકુંભની અંદર ઘણા બધા લોકો જાય છે, તપ કરે, સ્નાન કરે, દાન કરે, અનુષ્ઠાન કરે. પણ મહાકુંભમાં સૌથી વધારે જો કોઈ મહત્વની વસ્તુ હોય તો એનું વિશેષ મહત્વ છે સ્નાનનું. સ્નાનનું એટલું બધું મહત્વ છે કે જેની વાત ના પૂછો. કેમ કે એવું કહેવાય છે કે આટલા વર્ષો બાદ જ્યારે મહાકુંભ થાય છે ત્યારે સ્વર્ગના દેવતાઓ પણ મનુષ્યનું સ્વરૂપ ધારણ કરી, સંતોનું સ્વરૂપ ધારણ કરી પૃથ્વી પર આવી અને આ મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરતા હોય છે. અને આનું વિશે શાસ્ત્રમાં આનું બહુ જ પ્રમાણ આપેલું છે કે ભાઈ કેમ મહાકુંભમાં સ્નાન કરવું જોઈએ. મહાકુંભની અંદર હજારો, લાખો, કરોડો લોકો આવવાના છે અને ઘણા બધા આવી ચૂક્યા છે તે હાલ. તો મહાસ્નાન જે છે એ સ્નાનને લઈને આપણું શાસ્ત્ર શું કહે છે? એવું કહેવાય છે કે મહાકુંભમાં જે વ્યક્તિને પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય, પરમાત્માથી નજીક થવું હોય, પોતાના જીવનમાં ભાગ્યનો ઉદય કરવો હોય, તો એ પરમાત્માની પરમાત્માનીથી નજીક જવા માટે શ્રેષ્ઠ શરીર એટલે કે તન, તનને જે શુદ્ધ કરવા માટે જે જલ છે, જે મહાકુંભનું જલ છે. અને મહાકુંભમાં જ્યારે સમય આવે, મહાકુંભના જ્યારે ગ્રહ નક્ષત્ર અનુકૂળ થાય તે વખતે તે જલ એ જલ રહેતું નથી પણ એ અમૃત બની જાય છે.
એવું કહેવાય છે કે મહાકુંભમાં સ્નાન કરવાથી પરમાત્માની કૃપા પણ મળે છે અને જીવનના જે કંઈ બધા કષ્ટ છે બધા કષ્ટોમાંથી પણ મુક્તિ મળે છે. અને શાસ્ત્ર એવું કહે છે, સૂર્યગ્રહે કુરુક્ષેત્રે કાર્તિકેયાશ્ચ ત્રિપુ ત્રિપુષ્કરે માઘમાસે પ્રયાગે ચ માઘમાસે પ્રયાગે ચ યહ સ્નાયાત સોતિ પુણ્યવાન. શાસ્ત્રમાં લખ્યું છે કે કુંભના મેળામાં સ્નાનનું જે મહત્વ છે એ આ શ્લોકમાં દર્શાવ્યું છે. સૂર્ય ગૃહે કુરુક્ષેત્રે, જ્યારે એવું કહેવાય છે કે ગ્રહણ હોય અને ગ્રહણમાં પણ જ્યારે સૂર્યગ્રહણ હોય તે વખતે સૂર્યગ્રહણ વખતે જે પુરુષ કુરુક્ષેત્રમાં જે સ્નાન કરવાનું મહત્વ છે એ વિશેષ હોય છે ગ્રહણ વખતે. આગળના શ્લોકમાં લખ્યું કાર્તક માસે એટલે કે કાર્તિકેયાસ ત્રિપુષ્કરે, ગ્રહણ સમયે કુરુક્ષેત્રમાં જે માણસ સ્નાન કરે છે. બીજા નંબરની વાત કે કારતક માસની અંદર જે વ્યક્તિ પુષ્કરમાં જઈને સ્નાન કરે છે અને જે ફળ મળે છે એના કરતાં વિશેષ લાભ, એના કરતાં વિશેષ લાભ જે વ્યક્તિ કુંભના મેળામાં આવીને સ્નાન કરે છે એનો વિશેષ લાભ થાય છે. કેમ કે ગ્રહણ વખતે કુરુક્ષેત્રમાં સ્નાનનું જે મહત્વ છે એ તો વિશેષ હોય છે, પણ જ્યારે કુંભની વાત આવે ત્યારે એવું કહેવાય છે કે એક વખત તમે આ ગ્રહણમાં કુરુક્ષેત્રમાં સ્નાન કર્યું એવા દસ સ્નાનનું ફળ તમને ખાલી કેવલ અહીંયા પ્રયાગરાજના સ્નાનથી મળે છે. એનાથી પણ આગળ બીજી વાત લખી, સહસ્ત્રે કાર્તિકે સ્નાનમ. સહસ્ત્રે, સહસ્ત્રે કહેતા હજાર. જે વ્યક્તિ એક હજાર વાર કારતક માસની અંદર તીર્થમાં સ્નાન કરે, મતલબ કારતક મહિનામાં નદીમાં જે માણસ સ્નાન કરે છે, કારતક માસ એટલે કે ત્રીસ દિવસનું માસ, ત્રીસ દિવસમાં જે સ્નાન કરે છે, સહસ્ત્રે કાર્તિકેય સ્નાનમ એટલે કે ત્રીસ દિવસ કદાચ સ્નાન કરે એવી હજાર વખત સ્નાન કરે છે કારતક મહિનામાં તીર્થ સ્નાન. માઘ માસે સતાની ચ, અને માઘ મહિનામાં તમે સ્નાનની ગણતરી કરો એમાં સો વખત તમે માઘ મહિનામાં તીર્થમાં સ્નાન કરો. વૈશાખે નર્મદા સ્નાન, વૈશાખ મહિનામાં નર્મદા સ્નાનનું વિશેષ મહત્વ હોય છે અને વૈશાખ મહિનામાં નર્મદા સ્નાન જ કરવામાંથી જે ફળ મળે છે અને એટલું જ ફળ તમને ખાલી એક વખત કુંભ સ્નાન કરવાથી મળે છે. વિચાર કરો, સહસ્રે કાર્તિકે સ્નાનમ, એક હજાર વખત સ્નાન કાર્તક મહિનાનું ભેગું થાય, સો વખત માઘ મહિનામાં તમે તીર્થમાં સ્નાન કરો એવા સો વખત ભેગા થાય, અને નર્મદા સ્નાન આ બધા સ્નાનને ભેગા કરો ને એના કરતાં વિશેષ સ્નાનનું ફળ કુંભ મેળામાં મળે છે. એટલે લખ્યું છે કુંભ સ્નાને ન તત્ફલમ. તો વિચાર કરો મિત્રો કે કુંભ મેળામાં સ્નાનનું આટલું બધું મહત્વ શાસ્ત્રમાં લખ્યું હોય તો ચોક્કસ આપણે કુંભ મેળામાં જઈને સ્નાન કરવું જોઈએ. અને એનાથી વિશેષ પાછું લખ્યું છે કે સ્નાનની તો વાત લખી છે, પણ જોડે જોડે એવું પણ લખ્યું છે અશ્વમેઘ સહસ્ત્રેભ્યો, અશ્વમેઘ સહસ્ત્રેભ્યો, આ અહીંયા ત્રીજું પ્રમાણ આપ્યું. વાજપેય સતાદપી પૃથ્વી દાન લક્ષશ્ચ કુંભ યોગો વિશેષતે. આ ત્રીજું પ્રમાણ એવું આપ્યું કે અશ્વમેઘ સહસ્ત્રેભ્યો એટલે કે અશ્વમેઘ, જેમ આપણે યજ્ઞ કરીએ ને તો હવન કરીએ, વધારે વધારે વિશેષ દેવી યજ્ઞ કરીએ, અને અશ્વમેઘ સહસ્ત્રેભ્યો, સહસ્ત્ર કહેતા એક હજાર હવન કરવાનું જે પુણ્ય ભેગું થાય, ત્રીજું પ્રમાણ એવું આપ્યું છે એક હજાર વખત યજ્ઞ કરવાનું ભેગું થાય જે પુણ્ય. અને વાજપેય સતાદપી, આનો પાછું યજ્ઞની અશ્વમેઘ યજ્ઞની ઉપર આવે છે વાજપેયી યજ્ઞ, જે એનું પુણ્ય બધા કરતા, અને એવા સો યજ્ઞ વાજપેયી યજ્ઞ ભેગા સો થાય. ત્રીજું લખ્યું પૃથ્વી દાન લક્ષ્યશ્ચ, સાથે સાથે જે પૃથ્વીનું દાન કરવાની જે વાત આવે તો પૃથ્વીનું દાન કરવાનું જે પુણ્ય હોય અને એ બધા જ પુણ્યને સમાન કુંભ યોગો વિશેષતે, એવું લખ્યું છે કે કુંભના સ્નાન કરવાથી આટલા અશ્વમેઘ સહસ્ત્ર એક હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે ખાલી સ્નાન કરવાથી. વિચાર કરો તમ આમ કેવું લાગે કે ભાઈ જેમ એક હજાર હવન કર્યા હોય એમાં ખર્ચો થાય ને કેટલા દિવસો યજ્ઞ પૂજા પાઠ આપણે બેઠા હોય અને એનું ફળ જો આપણે કુંભના મેળામાં સ્નાન કરવાથી મળી જતું હોય તો આ લાવો ચૂકાય ખરો? આપણે આ મહાકુંભનો લાભ લઈને એમાં સ્નાન કરવું જોઈએ. પાણી ચાહે ઠંડુ હોય કે ગરમ હોય કે ગમે તે હોય, ઘણા એવું કે ભાઈ ઠંડુ પાણી છે ના જવાય, બીમાર પડાય, ઠીક છે બધી વસ્તુ, પણ આટલા વર્ષો પછી એકસો ચુમ્માલીસ વર્ષ બાદ જ્યારે આપણી આપણી પેઢી જશે તો બીજી વખત કદાચ આવો કુંભ મેળો નહીં થાય. અને પહેલી વખત આવો જ્યારે કુંભનો મેળાના આપણે આપણા જીવનમાં આપણે જોઈએ છીએ એકસો ચુમ્માલીસ વર્ષ એટલે માણસ વધુ વધુ જીવીને કેટલું સો વર્ષ જીવે. હવે એકસો ચુમ્માલીસ વર્ષમાં જ્યારે આવો કુંભનો મેળો આવતો હોય અને એમાં આટલું સ્નાનનું મહત્ત્વ જો આપણા શાસ્ત્રમાં લખ્યું હોય અને એ પણ પાછું આપણા ભારત દેશની અંદર જો કુંભનો મેળો થતો હોય તો પછી આ લાભને, આ લાભોને આપણે કઈ રીતે ચૂકી શકીએ? મતલબ ચૂકાય જ નહીં. અને એમાં આ કુંભનો મેળો ચાલવાનો છે, પિસ્તાલીસ દિવસનો કુંભનો મેળો હોય છે. ગમે તે દિવસે ટાઈમ કાઢીને જવું પડે, કેમ કે આવો લાભ બીજી વખત કદાચ મળે કે ન મળે. કેમ કે કુંભના મેળામાં એવું કહેવાય છે કે સમુદ્ર મંથન જ્યારે થયું હતું, સમુદ્ર મંથનમાંથી જે અમૃત એ પૃથ્વી પર પડ્યું હતું અને જે પૃથ્વી ઉપર પડ્યું છે તે સ્થાન અને તે નદીમાં અમૃત હોય છે. અને જેમ દેવતાઓને દાનોએ સમુદ્ર મંથન કરી અમૃતની પ્રાપ્તિ કરી, પણ આપણે તો હવે કોઈ દિવસ હવે અમૃત આપણને મળવાનું નથી. પણ હા, જે માણસ કુંભમાં સ્નાન કરે છે તો અમૃત જલ જે છે એ અમૃત જલ તમારા શરીર ઉપર, તમારા દેહ ઉપર, તમારા મન ઉપર, તમારા આત્મા ઉપર જ્યારે જલ સ્પર્શ થાય છે ને ત્યારે એ દેહ એવું કહેવાય છે પવિત્ર બને છે. અને એ પવિત્ર દેહ પરમાત્માના જ્યારે સ્મરણ કરે ને ત્યારે દેવતાઓની કૃપા વિશેષ મળે છે. એટલે શાહી સ્નાનનું વિશેષ મહત્વ આપણા શાસ્ત્રમાં રહેલું છે. જેના જીવનમાં પાપ કર્મ થયા હોય, કેમ કે આ દુનિયામાં આપણે બધા સૌ જાણીએ છીએ, આપણાથી હાલતા ચાલતા રસ્તામાં જતા કીડી મકોડા જેવા એવા હજારો લાખો જીવજંતુ આપણા હાથેથી અજાણતા અને જાણતા મૃત્યુ થઈ જતા હોય છે, જાણીએ છીએ. પણ એ બધા પાપનું ક્ષય કરવા માટે, પાપને નષ્ટ કરવા માટે આવા મહાકુંભનું જ્યારે આયોજન થતું હોય અને એ મહાકુંભની અંદર જ્યારે દિવ્ય સાધુ સંતો જે ઘણા વર્ષોથી હિમાલયની તળેટીમાં એ સાધના ઉપાસના કરતા હોય અને એવા જ સાધુ સંતો જ્યારે કુંભના મેળામાં એ આવતા હોય ને ત્યારે એ સાધુ સંતોના દર્શન થાય તો પણ જીવન તમારું ધન્ય બને. એ સ્નાન થાય, તમારો આત્મા હૃદય શુદ્ધ પરિવર્તન થાય. અને જીવનમાં જ્યારે પ્રભુ ભક્તિ જેના જીવનમાં હોય, જેના શરીરમાં હોય, જેના ઘરમાં હોય, તો એના જીવનમાં પ્રભુની કૃપા હોય તો એના જીવનમાં બહુ દુઃખ, બહુ તકલીફ નથી આવતી. તો દર્શક મિત્રો, શાહી સ્નાનનું બહુ વિશેષ મહત્વ હોય છે, તો ચોક્કસ આનો લાભ લઈ અને આપણા જીવનને પવિત્ર બનાવીએ. આજે Bhakti Sandesh કાર્યક્રમમાં કેવલ સ્નાન વિશે મારે ચર્ચા કરી, કે ઘણા બધા દર્શક મિત્રો કહેતા મહારાજ સ્નાનનું શું ફળ મળે, શું અમે ઘરે કરી શકીએ? ઠીક છે, ઘરે સ્નાન કરી શકાય, એમાં તીર્થ જલ નાખીને સ્નાન કરી શકાય, અથવા કોઈ માણસ જતો હોય તો એ ત્યાંથી જલ મંગાવીને ઘરે સ્નાન કરી શકાય. પરંતુ જો શરીર સારું હોય અને આવા દર્શન કરવા માટે સક્ષમ હોય તો ચોક્કસ તે સ્થાન ઉપર જઈ અને સાધુ સંતોના આશીર્વાદ લઈ અને તે શાહી સ્નાન કરવું જોઈએ. ભક્તિ સંદેશમાં આજે સુંદર મજાની જાણકારી આપી છે. આગળ પણ આવી શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.